Audio Jungle.
નવા ભાભી, નવા ભાભી આવી.
નવા ભાભી આગળ જાઓ.
અહીંથી મેળી માથે જઈને.
હમ હમ. હવે
પેલા તમે નાઈ આવો, પછી ગુલાલ લઈને આવી જાઓ.
બીજા લખા તો હુતા છે.
ગયો બાજી, બાજી ગયો.
બાજી બાજી.
હમ.
બોલો છો બાજુ.
બે ગયા એમ એવું.
કબે મારો ભાઈ બપોર આગળ એને વાં ઉપર ગમે કે એને ભરી આવવાના.
જ્યારે ખુલતી તો ચોર ના ચોરી કરી જાય. એટલે જેમલો છે ને, જેમલો એમનો રખડે.
રિક્ષા લઈને ને નકર તો આ ભાંગ કરી ગયા અંદર.
ન્યા ના જવા દે. એ એ એ હે
હમ.
ભાઈ તો ગમે એમ કહે છે ને, હાય કે ઉપાડ લે. ભાઈને નહીં રહેવા દે. એ તો વાત જમાય ને હમતા વાર લાગે, હંગવા બે ગઈ પૂરી વાત આવી.
એ હંગવા બેહી ગયો.
મેં તો કીધું બાજી હાથમાં આવી.
એ ઓલો બાકી હે ગોગી. એ ઓલો અઘો માં એમને એમ રખડે કોરા પટ જેવો. એ બાજી એલા બાથરૂમમાં કરી ગયો. હે ભાઈ, જોવો એ વાંદરો બેઠો, જોવો, એ કલર વાળો વાંદરો બેઠો આ.
હા, એ આવડો હઠડિયો બાયલો કહેવાય. એ આ હઠ તો એમ નામ હે. તમારે શું વાત થઈ? તંબુરો. એ કોણ આવી ગયું? ઓહો,
કોણ આવ્યું?
હર્ષદ, હર્ષદિયો કાળો થઈ ગયો.
ઓલો અઘો ખબર નો જોઉં છું મેળી માટે એ તો નથી ઉતરો. કોણ?
આયુ ઓય બા.
હા, આવ્યો ને ઘરે આવ્યા.
એ હસીની ઓ
હમ
બાજીની ઓ નું કઈ ગઈ.
કોણ તો અરે આ બાપા
હે કારી કરી દી.
જાઓ જાઓ, ન્યા જાઓ.
જાડી નથી આવી, ત્યાંથી ફૂકા ઘા કર્યા, પાણી પાણી નીકળ્યું.
વર્તા નથી કેના છોકરા છે. કોણ કેના છોકરા ને વર્તા, મારા છોકરા ને વર્તા.
એ તારો કેમ ગયો? એ રહ્યો.
25 25 30 જણા હે, કઈ રીતે જો.
એ હવે થોડીક એમાં હારા વેટ રહી હોય.
પાડ્યા કે ઓલું ભરી મૂકશો ક્યાં આખું ઓલું.
હવે તું તો જવા દે, અહીંયા ઊભો.
જોઈ લે. એ ઈલા અહીંયા તો જોઈ લે, અહીંયા અહીંયા.
એ કલવા.
જોઈ લે.
જોજી ના વર્તાય છે યુવરાજ છે.
કોણ
જો તો જોઈ લે.
કોણ હે?
સંદીપ, સંદીપ, સંદીપ.
તો બતાવો તો કોણ હે?
તારે આખું તો જો ભૂલા.
એ મામા.
ફૂકા નથી તો
પેલા મુશ્કેલ બદલાવતા હોય ને શરીર બગડી જાય.
બુસ્કોટ કાઢી રાખીને હવે ફાટી તો ગયો હે.
એ વા ઘરે જઈને કે કંચને બદલાવી દે બુસ્કોટ એલા.
બહાર નીકળો ને.
હમ ગાડી નથી નીકળવું.
ના ના ના, નહીં કહ્યું હો.
હજી વાર હે.
સીમા કાલુ એ કોને કાલુ આઈ લ્યો.
એમાં બોલો, એ બોલો.
એક એક ના બે. વાહ, આ તો કલવા થઈ ગયા.
અરે ઓય ડબલી જ મને નાખી દીધું.
હોળીમાં રમવાની બહુ મજા આવી ભાઈ. અને હવે આવ્યા હી નાવા. હવે ડાચા ઘઉંવા જો અને અમારો ફેસે જો કાળો થઈ ગયો હે, ઠરી ગઈ. અને બહુ આપણે હોળીએ આજ ધોમ રમ્યા હી. અને હવે ત્યારે તો જુઓ બધા ભાઈઓ નાવા આવ્યા હી. હજી કાંઈક વાહે છે અને આ બધા હજી આવ્યા નથી. આપણે ડેમે નાવા આવ્યા હી. અહીંયા જુઓ, આપણે પાણી તાજું હોય એટલે અહીં નાવા આવ્યા. અને આપણો ફેસ પણ બ્લેક થઈ ગયો હોય એટલે નહીં ખબર પડે.
12 વાગ્યા લગન
એટલે આવ્યા હી.
બાત કો ભાઈ.
એટલે હવે અહીં ક્યાંક નાહી હવે બધાય. એટલે આ અહીંયા બસ અહીંયા નાહી, વેકુર તો આ વેકુર હોય અહીંયા તો કહું આમાં ભલે ને રેતી તો રેતી, નાવાથી આપણે કામ હે ને તો. અહીંયા આવતા રહ્યો, અહીંયા, એ અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો બે. એ અભુ એ રેતી કાઢેલી. ઓ હા.